નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. બોડેલી પાસેના જીવનપુરા ખાતે ઇન્દ્ર જગત વિદ્યાલયના સ્થાપના દિવસની ભવ્ય રીતે ઉજવણી કરાઈ હતી, જેમાં છોટાઉદેપુરના સાંસદ ગીતાબેન રાઠવા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. બોડેલી પાસેના જીવનપુરાની ઇન્દ્ર જગત વિદ્યાલયના ટ્રસ્ટી તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે ઇન્દ્ર જગત વિદ્યાલયના નાના નાના ભૂલકાઓ દ્વારા સ્કૂલના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સાંસદ ગીતાબેન રાઠવા સાથે છોટાઉદેપુર જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા તથા બોડેલી તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ કિરણભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોના પરફોર્મન્સને બિરદાવ્યો હતો. વિદ્યાર્થીઓએ 16 પ્રકારના પરફોર્મન્સમાં પર્યાવરણ થીમ પર નૃત્ય, ઇસરો ચંદ્રયાન 2, રામ લક્ષ્મણ અને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા, દેશભક્તિના ગીતો, નરેન્દ્ર મોદી બનેલા બાળકે ખૂબ જ સુંદર સ્પીચ દ્વારા બધાને મંત્રમુગ્ધ કર્યા હતા. સંગીતકાર અશોક પંડિતની મંડળીએ સુંદર સંગીત રજૂ કરી કાર્યક્રમને વિશેષ ઓપ આપ્યો હતો. આ કાર્યક્રમમાં જૈન ઉપાધ્યાય યોગેન્દ્ર વિજયજી મહારાજ, સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી, મુનિચંદ્ર વિજયજી તથા બાલમુનિ મહારાજે આશીર્વાદ આપ્યા હતા. નાના ભૂલકાઓએ પરેડ દ્વારા સાંસદ ગીતાબેન રાઠવા તથા મહેમાનો અને ગુરુ મહારાજનું સ્વાગત કર્યું હતું.
Yes, because he has done so many work like A to Z.
A to Z? What is A to Z? Can you tell me in detail?
Yes, sir.
Okay. A for?
Ayushman Bharat airstrike in Pakistan.
Very good. B for?
Beti Bachao and Beti Padhao bullet train.
Wow. C for?
Corruption free India and COVID-19 vaccination.
આનો સૌપ્રથમ વિચાર અમારા આદરણીય માનનીય અશોકભાઈ પંડિતને આવ્યો હતો અને તેમનું સ્વપ્ન હતું કે આપના સમાજના બાળકો ઘર આંગણે બેસીને સંસ્કારયુક્ત શિક્ષણ મેળવે અને આજે આ જ શાળા એક વિશાળ વટવૃક્ષ બનીને આપણને શીતળ છાયા આપી રહી છે. આ શાળાનું નામ છે શ્રી ઇન્દ્ર જગત વિદ્યાલય જીવનપુરા.
આજે જીવનપુરા ખાતે ઇન્દ્ર જગત વિદ્યાલય, સરસ મજાની સંસ્કાર આપતી સંસ્થા, આ સંસ્થાનો એન્યુઅલ ડે ફંક્શન સરસ મજાનો ઉજવણી થઈ. આપણા કાર્યક્રમની અંદર છોટાઉદેપુરના સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા પંચાયતના જે શિક્ષણ સમિતિના ચેરમેન છે રાઠવા સાહેબ, અને અમારા મહારાજ સાહેબો પરમ પૂજ્ય ઉપાધ્યાય યોગેન્દ્ર વિજયજી મહારાજ સાહેબ, મુનિન્દ્ર વિજયજી મહારાજ સાહેબ, પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબ, આ બધા જ સાધુ ભગવંતોની નિશ્રામાં સરસ મજાનો આ આખો કાર્યક્રમ સંગીતકાર અમારા અશોકભાઈ પંડિત, અમારા સ્કૂલના પ્રિન્સિપાલ મુકેશભાઈ રાઠવા અને છોકરાઓએ 16 જેટલી જુદી જુદી કૃતિઓ રજૂ કરી.
સાંસદ આવ્યા, જિલ્લા પંચાયતના કાર્યકારી સદસ્ય બોડેલીના પણ આવ્યા, રાઠવા સાહેબ, બધાનું પરેડ કરીને સરસ સ્વાગત કર્યું અને પર્યાવરણના વિષય ઉપર એ થીમ લઈને અમારા નાના નાના ભૂલકાઓ ઇન્દ્ર જગત વિદ્યાલયના એમને સરસ મજાનું પરફોર્મન્સ આપ્યું. ઈસરો, નરેન્દ્રભાઈ મોદીની સ્પીચ અને ચંદ્રયાન 2 અને ભગવાન રામ આજે અયોધ્યામાં પધાર્યા એનું પણ સુંદર મજાનું આખું ચિત્રણ કરીને નાના બાળકોએ કર્યું. પરમ પૂજ્ય ઉપાધ્યાય યોગેન્દ્ર વિજયજી મહારાજ સાહેબે આ સંસ્થામાં ઇન્દ્ર જગત વિદ્યાલયમાં, જેમાં ઇન્દ્રદ્યુમ્ન સુરી મહારાજ સાહેબ અને જગતચંદ્ર સુરી મહારાજ સાહેબ આવા બે ગુરુ ભગવંતોના નામ આની અંદર જોડાયેલા છે, ત્યારે આ શિક્ષણના ખૂબ સુંદર સંસ્કાર આપે છે અને એને સિક્કો માર્યો અમારા ગીતાબેન રાઠવાએ. છોટાઉદેપુરના સાંસદ ગીતાબેન રાઠવા પણ બાળકોના પરફોર્મન્સને જોઈને અભિભૂત થઈ ગયા અને જે શિક્ષણ આપીએ છીએ, જે સંસ્કાર આપીએ છીએ એની વાતો સાંભળીને ગીતાબેને બહુ સુંદર પોતાના હૃદયની ઉર્મિઓ અહીંયા રજૂ કરી અને સરસ મજાનો આખો કાર્યક્રમ થયો.
Bureau report, Nation Plus News, Bodeli. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.